ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના બરુલા ગામે તળાવ ઊંડું કરવાની કામગીરી સામે ભ્રષ્ટાચાર થતાના આક્ષેપ સોશિયલ media માં viral થતા ગામના સરપંચ સહિત અગ્રણીઓએ પત્રકાર પરિષદ યોજી ખુલાસો કર્યો હતો. ગીર સોમનાથ જિલ્લામાં ચૂંટણી પૂર્ણ થયા બાદ પણ ચૂંટણી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે તાજેતરમાં જ ડિમોલેશનની કામગીરી પર સવાલ ઉઠ્યા હતા. તો હવે સુત્રાપાડા તાલુકાના બરુલા ગામે ભાજપના જ નેતાએ તળાવ ઊંડું કરવાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે, જેનો સોશિયલ media માં વીડિયો પણ viral થયો છે. તો આ બાબતે કલેક્ટર દ્વારા પણ તપાસના આદેશ અપાયા હતા અને તળાવનો પાળો અને રસ્તો બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલુ કરાઈ છે. ત્યારે આ તળાવ ઊંડું કરવામાં જે માટી કાઢવામાં આવી રહી છે તેમાં મોટા ભ્રષ્ટાચાર થતા હોવાના આક્ષેપ થયા છે. ત્યારે આ સમગ્ર બાબતે બરુલા ગામના સરપંચ સામતવાડા તથા ગામના લોકોએ પત્રકાર પરિષદ યોજી અને ખુલાસો કર્યો હતો, જેમાં આ ગામમાં ઘણા સમયથી પાણીની સમસ્યા હતી, જેથી મહિલાઓએ દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હતું. ત્યારે છેલ્લા ચાર વર્ષથી આ તળાવ ઊંડું કરવાની રજૂઆત ગામના સરપંચ તથા ગામ લોકો દ્વારા કરવામાં આવી હતી, જેથી પાણીનો મોટો સંગ્રહ થઈ શકે, જેની આતુરતાનો અંત આવ્યો અને ગ્રામ પંચાયતના લેટર પર પર થયેલા ઠરાવ અને સરકારી પુરાવો સરપંચે રજૂ કરેલા હતા, જેમાં કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર નથી. તો રાજકીય રોટલા શેકવા સોશિયલ મીડિયા પર આક્ષેપ થઈ રહ્યાનો સરપંચે ખુલાસો કર્યો હતો. ત્યારે આ સમગ્ર બાબતે કાર્યપાલક ઇજનેરે પણ જણાવ્યું હતું કે મંજૂરીને લઈને કામ થઈ રહ્યું છે.
પરિચય.
એસ એલ રાઠોડ, કાર્યપાલક ઇજનેર, પંચાયત સિંચાઈ વિભાગ.
સર, બરુલા ગામે પાળાનો ઇસ્યુ શું છે?
બરુલા ગામે સિંચાઈ વિભાગ, પંચાયત સિંચાઈ વિભાગ વિસ્તારમાં તળાવ આવેલું છે, જેમાં નેશનલ રોડ દ્વારા માટી કાઢી માટી કાપ કાઢવામાં આવેલો હતો. પણ ચોમાસામાં ભારે તળાવમાં પૂર આવતા અને આજુબાજુના ખેતરો પાણી ભરાતા તળાવમાંથી, ખેતરમાંથી પાણી નીચે સીપેજનું થઈને તળાવમાં જતા માટી વરણ પ્રકારની હોય, નીચે બધું ધસીને કોલેપ્સ થઈ ગયેલી છે. જેના માટે તળાવનો પાળાની સ્ટ્રેન્થનિંગ કામ હાલ રસ્તા માટે ડાયવર્ઝનની કામગીરી ચાલુ છે અને કલાકમાં રસ્તો ચાલુ થઈ જશે અને માટી પાળા સ્ટ્રેન્થનિંગ માટેની કામગીરી પણ વરસાદ થઈ જતા એ પણ સ્ટ્રેન્થનિંગ કામગીરી ચાલુ કરવામાં આવશે.
સર, આ લીગલી રીતે માટી કાઢવામાં આવી છે કે અનલીગલી રીતે?
લીગલ નિયમોનુસાર જ માટી કાઢવામાં આવેલી છે. જે લોકોને હાઈવેને રોયલ્ટી ભરપાઈ કરીને માટી ઉપાડવાની લીધી.
તમામ નિયમોનું પાલન કરવામાં આવ્યા છે કે
હા, નિયમોનું પાલન કરવામાં આવેલા જ છે, પણ માટી જે છે ધોરણ પ્રકારની ચોમાસાના વરસાદના કારણે ખેતરમાં પાણી ભર નીચેથી સીપેજ થઈને તળાવમાં પાણી ગયેલ છે, જેના કારણે નીચેથી બેઝમાંથી પાણી કોલેપ્સ, માટી કોલેપ્સ થઈને પડી ગઈ છે, જેના કારણે તળાવને માટી પડવાનું નુકસાન થયું છે.
નામ?
અ, મારું નામ ગોવિંદભાઈ જીવાભાઈ વાળા છે. સમગ્ર પહેલાં તો તમારે મીડિયાનો અમે આભાર માનીએ છીએ કે તમે અહીંયા સ્થળ તપાસ કરવા માટે આવ્યા છો અને સાચી હકીકત જે કંઈ પણ છે, જે ઘટના બની છે, એના માટે તમે આવી અને જે આગળ સોશિયલ media માં ખોટો મેસેજ અને ખોટા જે રેકોર્ડિંગ કરીને viral કરવામાં આવ્યા છે એ તમે એને સાચી હકીકત બતાવજો. અને અમે તંત્રનો આભાર માનીએ છીએ એમ કે ભાઈ બરુલા ગામ જે ભૌગોલિક સ્થિતિ એવી છે કે અહીંયા પાણીનો કોઈ સંગ્રહ કરવાનો સ્ત્રોત નથી એમ. અમે છેલ્લા ત્રણ વર્ષથી અમારા નેતાઓને આજીજી કરતા હતા એમ, તો આ વખતે અમને મોકો મળ્યો છે એમ. નેશનલ હાઈવે ઓથોરિટીએ અમારી વાત સાંભળી અને જે કંઈ પણ કામ કર્યું છે અને માટી ઉપાડી છે એ સરકારના નિયમ મુજબ જે તંત્રએ પરમિશન આપી હતી એ પ્રમાણે જ નિયમ મુજબ માટીનું અહીંથી ખોદાણ કામ કરી અને લઈ ગયા છે એમ. બીજી વસ્તુ એ કે અમારી બેન દીકરી જે રાતના દસ અગિયાર વાગ્યા સુધી પાણી માટે જે વલખા મારે છે એમ, એને કાયમ માટેનું આ સોલ્યુશન લાવ્યું છે એમ. પછી ખેડૂતોને માનો કે ચોમાસામાં આ જમીન રેસાઈ જાય છે એમ, અને શિયાળો પાકમાં છેલ્લા જે પાણી આપવાના પિયત હોય છે એ ઘટી જાય છે એમ, તો એમાં સીધે સીધો તમામ ગ્રામજનોના ખેડૂને ફાયદો થવાનો છે એમ. અને બીજું, આ જે નોર્મલી આ તમે નોર્મલી જ કહી શકો કે જે નોર્મલી અહીંથી જમીનનું ધોવાણ થયું છે એ બાજુના ખેતરમાં પાણી ભરાવાના હિસાબે અહીંની જે મેટ છે રોડને નીચે એ ભીની થઈ અને એના કારણે આ આ આ ધોવાણ થયું છે એમ. અને અમે તો નેશનલ ઓથોરિટીનો આભાર માનીએ છીએ કે અમે તંત્રને જાણ કરી એટલે ચોવીસ કલાકની અંદર ડાયવર્ઝન એ લોકોએ ચાલુ કરી દીધું છે. તમે આ નજરે જોઈ શકો છો, રસ્તોય ચાલુ થઈ ગયો છે અને જે આ ધોવાણ થયું હતું ત્યાં પથ્થર ડમ્પિંગ કરી અને બુરવાની કામગીરી પર ચાલુ છે એમ. સોશિયલ media પાયા વિહોણા છે, રાજકીય માણસો પોતપોતાના રોટલા શેકે છે એમ, પબ્લિક એમાં ન દોરાય. અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એમ.
એટલે આ બરુલા ગામ છે, એમાં તળાવ છે ને હા ઉપરું હતું ને કઈ નહોતું, એમાં પાણી જ ન રહેતું. એટલે આ તળાવ ઊંડું છે, પછી અમારે ફાયદો થયો. સરપંચની મંજૂરી લીધી, સરપંચે ગામ આખાએ કહ્યું ને તળાવ ઊંડું કરાવ્યું. તો હવે અમારે આ પાણીની હમું પડીએ વાડી વિસ્તારમાં ને, નકર અમે આમ ફરવા ભરવા જઈશું ક્યાં ક્યાં. ના, કઈ ગેરકાયદેસર નથી. ગામનાની મંજૂરી લીધી ને પછી ખોદાવ્યું. કોઈ ગામના કહી દે ક્યાંય નથી મંજૂરી લીધી, તો એ બધાને પાણી હાટું થઈને જરૂર હતી ત્યાં તો એ ઊંડું કરાવ્યું. ને અટાણે ગામના કોણ કે ખોટી વાતું છે ને, અફવા ઉડાડી, આમ છે ને તેમ છે ને.
બે ચાર દિવસથી સોશિયલ media માં જે અમારા ગામના તળાવની પ્રક્રિયા ચાલુ છે એમાં હું કહેવા માગું છું કે જે તળાવનું ખોદકામ થયું છે એ કાયદાકીય રીતે અને ગ્રામજનોના મંજૂરીથી કરવામાં આવ્યું છે. આ લોકોએ આ વર્ષે જે તળાવનું ખોદકામ કર્યું એ તો વેસ્ટ વિયર સાઇટ કરેલું છે. આ જે રસ્તાની બાજુમાં તળાવ ખોદેલું છે એ તો બે વર્ષ પહેલાં એગ્રો કંપનીએ કરેલું છે. જે તળાવમાં પાળામાં તિરાડ પડી અને રસ્તામાં જે તિરાડ પડી એને કુદરતી ઘટના કહી શકાય. અમારા કારણ કે અમારા ગામની માટી ગરકાવ છે એના લીધે એવું થયું છે. આમાં કોઈ નેશનલ હાઈવે ઓથોરિટી કે કોઈ એજન્સીનો દોષ નથી.
અને અમુક પત્રકારો એવું કહે છે કે આ કામ ઇલીગલ છે, તો હું એમ કહેવા માગું છું કે જ્યારે તળાવનું કામ ચાલુ થયું ત્યારે એ પોતાની ટીમ સાથે રૂબરૂ અહીં આવેલા હતા, તો કેમ ઇલીગલ હતું તો ત્યારે કેમ ફરિયાદ કાંઈ ના કરી? હવે કેમ તમે એમ કહો છો કે ઇલીગલ છે? એ લોકોએ કંઈ પણ રાજકીય અથવા પૈસાનો તોડ કરેલો છે એટલા માટે જ એવું કરે છે. ને આમાં બરુલા ને જે પણ પાણીનો સંગ્રહ થયો એમાં સીધો હજારો ખેડૂતોને ફાયદો થશે સિંચાઈ રૂપે પાણીમાં. સરકારનો આભાર માનીએ અમે કે તળાવ ઊંડું થયું. હવે કદાચ આવો કોઈ પ્રોજેક્ટ આવે અને બરુલામાંથી જો એને માટી જોતી હોય તો અવશ્ય બરુલાની મુલાકાત લઈ ને તંત્રએ ચોવીસ કલાકમાં રસ્તાનું નિરાકરણ પણ લાવ્યું. ને તિરાડ પણ એવી કંઈ ખાસ છે નહીં, નોર્મલ તિરાડ છે, એનો કોઈ ઇસ્યુ છે નહીં, એટલે ખોટો સોશિયલ media માં પેલું ના કરવું. ઘણા રાજકીય નેતાઓ પણ જે છેટા દૂર દૂર ઊભા ઊભા સ્ટેટમેન્ટ આપે છે કે અમે હાઈકોર્ટમાં રીટ કરશું, તો એને હું એમ કહેવા માગું છું કે તમારે તમે બરુલાની રૂબરૂ મુલાકાત લીધી છે ખરી? બરુલાના ખેડૂતો તમારા તરફેણમાં છે ખરા? તો તમે કેમ કહી શકો કે અમારે બરુલાના ખેડૂતો સાથે હાઈકોર્ટમાં રીટ કરવી છે? તમે બરુલાની મુલાકાત લ્યો રૂબરૂ.
બજાવું છું. જે અત્યારે પહેલાં તો પ્રશાસનનો આભાર કે અમારા ગામમાં એટલી સ્પીડેથી તંત્રએ કામ કર્યું છે. જે સાહેબ છે એનો કલેક્ટર સાહેબ છે, એસડીએમ સાહેબ છે, મામલતદાર સાહેબ છે, એનો ખૂબ ખૂબ આભાર કે અમારા ગામમાં એટલી ઝડપથી કામગીરી ચાલુ કરી અને એ બાબતનો અમારે સંતોષ છે. મેં બીજું કહેવાનું એ છે કે અમારા ગામમાં જે તળાવનો પાળો છે એ ભેખડ એ ભેખડ ધસવાને કારણે આ થોડીક સમસ્યા થઈ છે. બાકી બધું કમ્પ્લીટ છે, કોઈ કોઈ પ્રોબ્લેમ નથી. અને અમે વારંવાર રજૂઆત, ચાર વર્ષથી અમારી રજૂઆતને કારણે આ વખતે અમારે માટી કામ કાઢવાની મંજૂરી અમે ગ્રામ પંચાયતે ઠરાવ કરીને આપી છે. અને ચાર વર્ષ પછી દર વર્ષે અમે ઠરાવ કરતા પણ ક્યારેય માટી કામ થયું નથી. આ વખતે સારી રીતે માટી કામ થયું છે, નીકળી છે માટી, અને એ બાબતનો અમારે સંતોષ છે કે કાયમી માટે પાણીની સમસ્યાનો હલ થયો છે. અને બીજું કે અમારા ગામમાં એટલી રેસી જમીન છે કે અત્યારે ચોમાસામાં રેસાઈ જાય છે, શિયાળામાં વાવેતર કરતા તો પાણીનો પ્રોબ્લેમ બહુ મોટી સમસ્યા હતી પાણીની. એટલે આ વખતેથી હવે એ એ પણ અમારે થોડોક બેનિફિટ મળશે, થોડોક નહીં જાજો બેનિફિટ મળવાનો છે.
ભ્રષ્ટાચારની વાત આવે.
ના, ભ્રષ્ટાચારની વાત આવે તો ભ્રષ્ટાચાર થયો નથી કોઈ પણ બાબતે, કારણ કે અમે અમારી રજૂઆતને કારણે આ લોકો આવ્યા છે. અમે ચાર વર્ષની તપસ્યા પછી આ લોકો અત્યારે અમારા ગામમાં માટી કામ કરવા માટે આવ્યા છે. એટલે પ્રત્યે આરોપ તો આપણે કોઈ સામે લગાવી જ ન શકીએ.
પ્રદીપ નિંબાર્ક સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને.